આપણે mamrani khichadi બનાવીશું. એમાં મેં એક બાઉલ ભરીને મમરા લીધા છે, મરચાં લીધા છે, કઢી પત્તા લીધા છે, ધાણા લીધા છે, લીંબુના ફૂલ લીધા છે, શિંગદાણા લીધા છે, બટાકા લીધા છે, ટામેટા લીધા છે, જીરું લીધું છે, ખાંડ લીધી છે, ગરમ મસાલો, મીઠું સ્વાદ અનુસાર, દાડમના દાણા લીધા છે અને હળદર લીધી છે. આપણે મમરા બે બે મિનિટ સુધી પલાળી રાખશું. આ રીતના મમરા બોળે એટલું પાણી લેવાનું છે. 2 મિનિટ સુધી રાખીશું. આપણે મમરાને આવી રીતના દબાઈને પાણી કાઢી લેવાનું છે. આવી રીતના દબાઈને કાઢી લઈશું. હવે આપણે શિંગદાણા તળી લઈશું. જીરું નાખીશું, મરચાં નાખીશું, બટાકા નાખીશું. હવે આપણે ટામેટા નાખીશું. હવે આપણે હળદર નાખીશું. સ્વાદ અનુસાર મીઠું લીધું છે. થોડો ગરમ મસાલો નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ફૂલ નાખીશું, થોડી ખાંડ નાખીશું ખાટા મીઠા બનાવવા માટે. લીંબુના ફૂલને લીધે તમે લીંબુ બી વાપરી શકો છો. મેં અહીંયા લીંબુના ફૂલ લીધા છે. હવે થોડું ચડવા દઈશું.
હવે મમરા નાખી દઈશું. દાણા નાખી દઈશું. ધાણા નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણે mamrani khichadi થઈ ગઈ છે. હવે આપણે એક બાઉલમાં સર્વ કરી લઈશું. હવે દાડમના દાણા નાખી દઈશું. હવે આપણી યાર હવે આપણી mamrani khichadi તૈયાર થઈ ગઈ છે.